મધ્ય ગુજરાતમાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રા ત્રીજા દિવસે મહુધા, મહેમદાબાદ બાદ નડિયાદ પહોંચી. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, તુષાર ચૌધરી સહિતના નેતાઓ નડિયાદ પહોંચ્યા, જ્યાં બાઇક રેલી નીકળી હતી. અમિત ચાવડાએ ભાજપની સરકારને નવા અંગ્રેજો સાથે સરખાવી વિવિધ મુદ્દે આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું, આ યાત્રામાં ખેડૂતોએ ખૂબ આક્રોશથી, પીડા, દર્દ સાથે તેમની આપવીતી જણાવી.
ત્યારે આજે જે રાજ ચાલે છે ડબલ એન્જિન સરકાર, આ નવા અંગ્રેજો છે. પેલા ધોળા અંગ્રેજો હતા જેની સામે ગાંધી, નહેરુ, સરદાર લડ્યા. આ નવા અંગ્રેજો જે કાળા અંગ્રેજો છે એની સામે પણ રાહુલ ગાંધીના નેતૃત્વમાં અમે સૌ લોકો લડવાની તૈયારી સાથે આ યાત્રામાં મેદાનમાં ઉતર્યા છે. આખી યાત્રા દરમિયાન ખેડૂતોએ ખૂબ આક્રોશ સાથે, પીડા સાથે, દર્દ સાથે એમની આપવીતી કીધી છે. મહિલાઓએ દારૂ ને ડ્રગ્સની બદીને કારણે જે યુવાધન બરબાદ થાય છે, નાની ઉંમરે બહેન દીકરીઓ વિધવા થાય છે, એની ચિંતા વ્યક્ત કરી.